તમે કેટલા વર્ષથી અહીંયા રહો?
50 વર્ષ.
50 વર્ષ થઈ ગયા તમને?
હા, ડોહાના ડોહાને દેવ થઈ.
ડોહાના ડોહા.
તમારે કેટલા વર્ષ?
હા,
તમને કેટલા વર્ષ થયા?
અહીંયા મારે 25 વર્ષ થાય છે લગ્ન કરે.
કેટલા?
તમારા ટોટલ વર્ષ કેટલા?
25 વર્ષ.
25 વર્ષ તમારે લગ્ન કરે. એ તમે પેલું એ કર્યું, શું કહેવાય, હું
હા,
હા, તમારા સાસરિયામાં જતા હતા?
શાક ભાજી બનાવવા જતા હતા?
એ તો બધા જાય છે ને, બધા છોકરા ઓર્ડરમાં જાય છે.
ના ના, આપણે ત્યાં દુકાને દુકાને કીધું.
અને આ પેન્ટ કેમ પહેરો? ધોતીનું પહેરવી પડે?
હે, એ તો પણ અમારે બધું અલગ થઈ ગયું, બધું રિવાજ થોડું અલગ છે એટલે.
ધોતીનું પહેરવી પડે પેન્ટ?
એવું મને ત્યાં દુકાને પેલા ભાઈએ કીધું કે આવું ધોતી પહેરવાનું, જમવા બનાવવા જવાનું.
હા, અમારે જો જમી જાય ને તો 2 વર્ષ રહેવું પડે.
2 વર્ષ?
હા, મેં તો 2 વર્ષ હાકી કરી ત્યારે
તમે 2 વર્ષ રહ્યા હતા? <laughs>
ખરેખર?
મારા પેલી પેલી બધી દેખે, પેલી બધી અમે તમે મારો ઘર છે ત્યાં પેલી આ આપણને પેલી નહીં દેખે લીલીની સાઈડમાં ત્યાં.
હા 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 હા. તો તમારા ઘરે રોટલા બની ગયા?
હા, બરાબર, શાક ચાલુ છે
બની ગયા?
એ તમે સાસરિયામાં રહેતા હોય તો મળવા બોલવા દે?
બધું. હા,
મળવા દે સાસરિયામાં જતા હોય?
મારે મકાન છે ને હાથમાં.
એ નહીં, હગાઈ પહેલાં શાક બનાવવા જાઓ ને ત્યારે.
એની લગ્ન પેલાની વાત કરા ભાઈ તો.
તે બધા બધા આપણે માટકી જઈએ છીએ રોજ, છોકરો જાય, મેં જાઉં.
બરાબર.
તમે સગાઈ કરી તમારી, પણ તમે સાસરિયામાં જવું પડે ને શાક બનાવવા.
હા, એ તો અમારે હારે આ ગામમાં છે ને, તો ગામમાં હારે ગામમાં પેર.
આજ ગામમાં, આ ગામમાં ને ગામમાં પૈણી.
ખરેખર.
હા,
કાલે આપણે શાંતિથી બહીને ત્યાં આપણે.
કાલે હું નહીં આવવાનું એટલે તો આ બધું મંત્રો છું.
એમ, ભલે ભલે.
કાલે હું નહીં, હું પૂના, મુંબઈથી આગળ.
આપણે કયા ગામ સર? ઓહો, પૂના, બરોબર બરોબર. તો અમારે એક દોસ્ત હતા, પછી દેવ થઈ ગયો સાહેબ, રમેશ પંચાલ, આપણે વરેઠાવાળા ભુવા જ હતા.
હમ. ભુવાજી હતા.
હા, માતાજીનો ભૂવો હતો અને મંદિર ત્યાં હતું આપણે પૂના, તેવડી પૂના.
હા, બરાબર.
એ મારા દોસ્તાર હતા ખાસ.
એવું.
હા.
હવે આ બંધ કરી દઈએ.